હેલો દોસ્તો, welcome back to my channel. તો ચાલો દોસ્તો, આજે આપણે વલસાડ સિટીના તિથલના દરિયા કિનારા ઉપર આવેલું એક સરસ મજાનું રળિયામણું મંદિર એટલે કે સાંઈબાબાના મંદિરની ટૂર કરીશું. સાંઈબાબાના મંદિરની સ્થાપના ઓગણીસો ને અઠ્યોતેરમાં કરવામાં આવી હતી. પહેલાં જૂનું મંદિર હતું, પણ હવે એને રિનોવેટ કરીને સરસ મજાનું રળિયામણું નવું મંદિર બની ગયું છે. આ સાંઈબાબાના મંદિરનું મુખ્ય દ્વાર છે. મુખ્ય દ્વારમાંથી એન્ટર થતાં જ સામે મોટું પાર્કિંગ એરિયા છે. અહીં બાળકો માટે સરસ મજાનું પ્લેગ્રાઉન્ડ છે. તેમાં સરસ મજાની અલગ અલગ ગાર્ડન સ્લાઇડ છે, હિંચકા છે અને રમતગમતના બીજા ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે. અહીં નાના બાળકોની સાઇઝના સરસ મજાના કાર્ટૂન કેરેક્ટરના સ્ટેચ્યુ પણ મસ્ત રાખવામાં આવ્યા છે, જેવા કે છોટા ભીમ, નોબિતા, જે બાળકોને ખૂબ જ આકર્ષિત કરે છે અને બાળકોને તો ખૂબ જ મજા આવી જાય છે. અહીં ગાર્ડનમાં એક ઓમ શેપનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે, જે ખૂબ આકર્ષિત અને ભવ્ય છે. ભાવિ ભક્તોને બેસવા માટે ગાર્ડનમાં બેન્ચનું અરેન્જમેન્ટ પણ ખૂબ સરસ છે. તો દોસ્તો, આ છે ખૂબ જ સરસ અને ભવ્ય સાંઈબાબાનું મુખ્ય મંદિર. મંદિરના મુખ્ય દ્વારની સામે પોઠિયાની સ્થાપના પણ કરવામાં આવી છે. તો દોસ્તો, આ છે સાંઈબાબાની મનમોહક મૂર્તિના અદ્ભુત દર્શન.
અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. અહીં મંદિરમાં સાંઈબાબાના જીવન ચરિત્રને લઈને ખૂબ જ સરસ મજાના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. અહીં સામે જ દરિયા કિનારો હોવાથી સરસ મજાની ઠંડી ઠંડી લહેરો આવે છે, જેને તમે સામે બેન્ચીસ પર બેસીને ખૂબ એન્જોય કરી શકો છો. મુખ્ય મંદિરની પાસેના ગાર્ડનમાં સાંઈ રામના નામનું મસ્ત ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે. અહીં લુભાવનું અને ખૂબ જ સરસ મજાનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે, જેમાં સામે બે હાથી છે અને વચ્ચે શિવલિંગનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે અને શિવલિંગના ગાર્ડનિંગ સામે પોઠિયાના પણ સ્થાપના કરવામાં આવી છે અને પાછળ ગોલ્ડન કલરનો કુંભ રાખવામાં આવ્યો છે, જે ખૂબ જ સરસ લાગી રહ્યું છે. અહીંનું મંદિર તો ખૂબ સરસ છે જ, પણ અહીંનું ગાર્ડન પણ રળિયામણું અને ખૂબ જ સરસ છે. તો ચાલો હવે આપણે સાંઈબાબાની દ્વારકામાઈના દર્શન કરીએ. દ્વારકામાઈમાં સાંઈબાબાનો ફોટો રાખવામાં આવ્યો છે અને ફોટાની સામે એક ધૂણી રાખેલી છે, જે હંમેશા શરૂ જ હોય છે. અહીં મંદિરની ડાબી બાજુએ ભક્તો માટે રહેવાની સુવિધા અને મોટું ભોજનાલય પણ છે.
અહીં મંદિરની સામે તિથલનો દરિયા કિનારો છે. તો હવે ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ તિથલના દરિયા કિનારા ઉપર. समंदर की लहरों में कुछ तो बात थी, आती जाती रहती थी, लेकिन मेरे साथ तो थी। तो दोस्तों, कैसी लगी आपको आज साईनाथ टेम्पल की जर्नी, कमेंट में ज़रूर बताएगा। और प्लीज़ दोस्तों, हमारी इस वीडियो को लाइक करें, शेयर करें, सब्सक्राइब करें। Thank you, thank you so much.